આપણે જો શીંડું ખોલી નાખ્યું ને, ઓકે ભાઈ, જો ટ્રેક્ટર આવી ગયું છે. વાહ, ટ્રેક્ટર વળશે નહીં વળાય. પરોટા ઉપર જોઈ લો, એક ચાડિયો બેઠો. બંધ કઈ રીતના હતાણ થાય છે? ટ્રેક્ટર ને પાછું પડ્યું છે. ઓ કા જોઈ લો, રૂપસુંદરી લાગે ને બાકી.
ના, મેં સંતરામ ગયા હતા.
જલ્દી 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 કોંગ્રેચ્યુલેશન કહી દો. એ આ કુતરી તમાર ડોહી. હા, બટકું ભરાવ છો, ખોટા બટકું ભરાવું છે કુતરી.
અલી પણ ફોટો ક્યાં લઈ જાવ?
એ ભાગો ભાગો ભાગો. થોડોક તબિયત ખરાબ થઈને એવું લાગે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં દેશો નો મજામાં આપણો વ્લોગ જો ત્યારે મજામાં આવી જાય. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને હવાર હવારમાં આપણે ક્યાં આવી ગયા ખબર છે? વાડીની અંદર આવી ગયા, જોઈ લો ભાઈ. અને તમને આ ઢગા દેખાય, આ ઝાડના ઢગા, આ ઢગા રહ્યા ને એ બધા એમ રહ્યા ને આ ગઈ રાતે આવીને કર્યા હતા. રાતે દસ વાગ્યા લગી રહ્યા ને અંધારાની અંદર આવડા ઢગા બધા, જો આ ઢગા રહ્યા ને આ એક ઢગો આખી વાડીની અંદર આ ઝાડને આ બધા ઢગા કર્યા હતા. અને અત્યારે ને ટ્રેક્ટર આવી ગયું છે ને ટ્રેક્ટરથી રહ્યું ને આપણે ભરોટું ભરવાનું રેડી, કારણ કે કાલ રહ્યો ને વરસાદ આવી ગયો તો બરોબર, આપણે જ નતો પણ બાજુના ગામમાં આવી ગયો હતો. જો વરસાદ અહીંયા આવી જશે ને તો જાહેરને બધો બધો ભૂકો કરી નાખશે. તો ટ્રેક્ટર આવી ગયું છે ઓલા પણ સીંડે બરોબર, ફટાફટ ટ્રેક્ટર આવી જાય ને પછી ભરોટું ભરવાનું કામકાજ શરૂ કરી દેવી. આપણે જો સીંડું ખોલી નાખ્યું ને, ઓકે ભાઈ, જો ટ્રેક્ટર આવી ગયું છે. વાહ, ટ્રેક્ટર વળશે નહીં વળે પેલા જે મુખ્ય વાત છે. ઓકે, હા વાહ, હેવી ડ્રાઈવર. હા આયુ આયુ, વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. અને આ વ્યક્તિ કોણ ખબર હે? પમદી આખ્યાનની અંદર જે ઓલો ભીલડો બન્યો હતો ને, આ વ્યક્તિ એવડાઈ છે ભાઈ. જેને વ્લોગ જોયો છે ને એને ખબર છે કે ભીલડા બન્યા હતા. ભીલડામાં જે વ્યક્તિ હતા ને એ આવડા ભાઈ. હજી સુરત દાદા રહ્યા સરખા ઉગ્યા નથી. તમે જો આ બાજુ જે ઉગવાની કોશિશ કરી રહ્યા છે અને આપણે વાડીની અંદર આવી ગયા. તો ફટાફટ રહ્યા ને હવે ટ્રેક્ટર આવી ગયું છે, માણસો રેડી છે, જાહેર ભરવાનું કામકાજ શરૂ કરી દેવી. પેલા રહ્યા ને આ બે ટકા ભરવાનું બરોબર. આ ટ્રેક્ટરની અંદર એક જણો આ બાજુ આમ નાખશે, એક જણો આમ નાખશે અને બે જણા ઉપર ખડકવાના છે. અને ટોટલ આપણે કામ કરવામાં સીવી પાંચ વ્યક્તિઓ અને ઠેઠ લગી આમ નામ ટ્રેક્ટર હેલું જશે. પછી આ બે ઢગાન વાળો આગળ જાય એટલે ઓલા બે ઢગાન વાળો રેડી. તો ફટાફટ આને મણવી આ બે ઢગાનો વારો પહેલાં ચડાવી દેવી. પરોટા ઉપર જોઈ લો, એક ચાડિયો બેઠો એનો. વાહ ભાઈ વાહ, પરોટું આખું ભરાઈ ગયું છે, ઉધરા થઈ ગઈ છે અને હવે બંધ બાંધવાની તૈયારી હાલે છે. કારીગર હાલો ફટાફટ બંધ બાંધો, ભૂખ લાગી, શિરાવાનું બાકી. જાહેર ભરવા જો થોડાક મફતના મહેમાન આવી ગયા, તેમ જોઈ લો, જોઈ લો હે ને બધા કેટલા બધા છે. આ બધા થઈને એમ રહ્યા જાહેર ભર. જોઈ લો ભાઈ, બંધ કઈ રીતના હતાણ થાય છે. ટ્રેક્ટર ને પાછું પડ્યું છે અને રાંડવાના હલવાડ્યું. જોઈ લો, ટાયર હેઠળ રાંડું હલવાડ્યું છે, બંધ બાંધે બરોબર. આમાં પાછું પડે ને એટલે અહીંથી જોજો હતાણ થાય છે ઓટોમેટિક. જો ભાઈ તમે, અને આ રીતના રહ્યા ને આ પરોટાના બંધ રહ્યા ને બાંધવામાં આવે. તેમ જો આ ટેકનિક તેમ કોઈ દી જોઈ જ ન હોય આવી. જો ઓ હાલો હાલો, વાડો પાછો જો હલવાણો એ જો, ક્યાં બાત. આપણું કામ એ રાંધવાનું, બારું કાઢવાનું. ટ્રેક્ટરને બંધ બંધ મરી ગયા છે અને ભરોટું રેડી થઈ ગયું છે અને હવે થઈ ગયું ઘરે હાલતું, અને આપણે પણ ઘર ભેગા થઈ જવી. જોઈ લો ભાઈ, ભરોટું હાલતું થઈ ગયું છે, ઓન the way સીધું ઘર ભેગું. ઘરે આવી ગયા હતા પાછા ને આપણે ભરોટું ને અહીં સક્સેસફુલી ઠેલવી નાખ્યું. જોઈ લો ભાઈ ભાઈ, અને હવે આવ્યું ને આને આપણે ગંજીએ ખડકવાનું છે. પણ આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે ને જવાનું પ્લોટમાં એક શ્રાદ્ધનું કામકાજ છે, બરોબર? તો ફટાફટ નીકળીએ ત્યાં જવા માટે. ભૂરીબેન આવે એ પણ તૈયાર થાય, પછી નીકળીએ જલ્દી. આપણે લઈને શું જવાનું હોય? આપણે બ્લેક મેના રાણી ભાઈ સોડી શણગાર સજે છે, જોઈ લો ભાઈ. માથામાં કે ફૂલડા બુલડા નાખી દો તો જ કે હું જઈશ, નકર જઈશ નહીં. તેમ જો, ઓહો ઓ કા જોઈ લો, રૂપસુંદરી લાગે ને બાકી. ચાલો હાલો હાલો ભાઈ, ફટાફટ હાલો, મોડું થાય. હાલો, ભૂરીના ફૂલડા માટે એક કોમેન્ટ તો થઈ જાય ભાઈ. ફટાફટ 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 કોમેન્ટ કરી નાખો.
Five hours later.
પેલા પણ આપણે ઘરે પાછા આવી ગયા હતા ને, આમ જો ભૂરીબેન કંઈક લાયા. શું ભૂરી હે, શું હે? इसे क्या कहते हैं इंग्लिश में? क्या कहते हैं?
એપલ.
क्या कहते हैं?
એપલ.
क्या कहते हैं?
એપલ.
એપલ. इसे कहते हैं એપલ. આપણા માટે પણ લાવી હે એપલ.
ના, પેલા શું કહેવાય કહું?
હમ આ લે જો, કાં સમજ में આવે इंग्लिश આવડે, જોઈ લો.
બનાના.
बनाना कहते हैं. इसे इसे क्या कहते हैं?
ને બનાના.
इसे एप्पल कहते हैं. સ્ટીકર વાળું છે એમાં જો લાઈટ વહી ગઈ ભાઈ, લો બારે કરી. તો આપણા ઘરે સફરજન ત્યારે જ આવે, ક્યારેક બીમાર પડ્યા હોય ને તો પણ. બાકી આ તો સફરજન ગમે એમ તો આવી ગયા તો ઠેલી ભરીને.
અમે મગાયા હતા.
મગાયા હતા? કોને મગાયા? ત્યાં મગાયા હતા? હે, તો કોને?
મેં સંતરા મગાયા હતા. મેં સફરજન મગાયા હતા.
તો શું આવ્યું આ?
મેં સફરજન ના, મેં સંતરા મગાયા હતા.
તો આ શું આવ્યું?
સફરજન.
તો હાલો પાછા દઈ આવ્યું તો ન ખાતી.
મારું આવ્યું, મારું આવ્યું, મારું.
મંગાયા હતા સફર સંતરા ને આવી ગયા સફરજન.
સફરજન ના મગાયા હતા.
હમ તો ખવાય નહીં ને, તાર સંતરા આવે તો જ ખાવાનું.
આર્યું એપલ, આર્યું એપલ.
હા જો આપણા મોબાઈલમાં જો સફરજન વાળો મોબાઈલ છે, જોઈ લે જોઈ લે જોઈ લે. હે
જોઈ.
હે ને, તો આપણે સફરજન તો આપણે હારે લઈને રખડવી ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
બપોર પછી તમને ખબર હે ને આપણે ધંધે નોકરી ધંધે પાછું લાગવાનું હે. અને ઓહ ભાઈ સાહેબ જોઈ લો, આપણે ઢોરાને કાળિયું ધોળિયું બધાને નીણું થઈ ગયું છે. ઓહો, આનું નામ કોને ખબર છે? ફટાફટ કોમેન્ટ કરો. તો જૂના આપણા વીડિયો જોતા હશે ને એને ખબર હશે કે આપણે આનું નામ શું પાડ્યું હતું. અને આજ થોડુંક તમારું આઈક્યુ લેવલ ટેસ્ટ કરી લેવી કે આનું નામ શું પાડ્યું હતું. ફટાફટ કોમેન્ટ કરો. હાલો જો લીલી ઝાર આપણે નાખી દીધી. ઢોરા કેટલા હે ગણ લીજો, એમને કેમેરો ફેરવું અને કોમેન્ટમાં કીજો કેટલાક ઢોરા તમને દેખાય. એ બધા બધા આવી જાય બરોબર. બપોર પહેલાં આપણે આ જો ગંજી કરવાનું કામકાજ શરૂ કરી દીધું હતું. કોને કર્યું હતું? મોટભાઈ એમને, બરોબર. ને અહીંયા જો આપણે અધૂરી ગંજી પૂરી પાડવાની, કારણ કે ઓલા પણ નીણ થોડીક પડી વેવાની છે અને આની ઉપર ગંજી પૂરી પાડવાની, બધી બધી નીણ ખડકી જ નાખવાની. આ બદામ હે ને, બદામ પાસે જો કેળ હે ને એની હારે કેળા આવવાનું શરૂ થઈ ગયો. ઓહો જોઈ લો આ મોગરો જો, વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે.
હવે જોવાનું એ છે કે ગંજી આ છે ને અવળા અવળા ઉધર થતી થતી એ અહીંયા પોગી નહીં જાય ને, પોગી જાય છે તો ભાઈ કેળાની લૂંગ ક્યાં આવશે, એ મોટો પ્રોબ્લેમ છે. છેક બિરાજમાન થઈ ગયા છે આપણે ઓલે ગંજી ઉપર ને અહીંથી તમને નજારો દેખાડું. ઓ ભાઈ સાહેબ જો, this is આપણું ઘર ને ઝાડવા. અને આ જો નજીકથી તમને કેળા દેખાડો, જો આવી ગયા ઝીણા ઝીણા. નાના અડાય ને, આના અડવી ને તો પછી કેળા આવતા બંધ થઈ જાય. આવી ચાલો પોળા. અને આપણું કામ છે આ પોળા પકડવાના. હાલ આપણી વાડી આયા. This is પોપૈયો, this is સેતુડી, પાછળ લીમડો, કાયત્રી, પછી પછી શું આવ્યું બાકી રહ્યું? હા, આયા બદામ, પછી આપણી કેળ, મીઠો લીમડો, પછી આ કે કણજી, જો આ રે કણજી પાંદડા, અને this is board. એટલા ઝાડવા છે આ એક જ સાથે, જોઈ લો ભાઈ ભાઈ. અને આપણું ઘર આ રહ્યું, જો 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 ઇધર અપના ઘર. જલ્દી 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 કોંગ્રેચ્યુલેશન કહી દો, કારણ કે અમારા ઘરે રહ્યું ને કંઈક કંઈક ગુડ ન્યૂઝ આવી છે. પેંડા ખાવા આવી જાજો બધા, કારણ કે જો આ છે. શું હે બા,
કુતરી.
ક્યાં હે?
અંદર.
જો જો નાના નાના ગલોડા જો આમાં આ ગંજી છે ને, આ જો આયા હે, જો આ રે દેખાય. એ આ કુતરી તમાર ડોહી
આ ગલોડું ટાંકી રહ્યું યાદ જો તો.
અંદર ટાંકી રહી.
બે લાકડા હોય છે. હા, આખી ઉગાડે.
અને આ કુતરી માં બેટકું પેલી છે ને તો ચૌદ લેવરાવશે.
નહીં, બે લાકડા હોય છે મોઢું આનું ગલોડાનું કેવું
હજુ ગલોડું કયો ક્યુટ ક્યુટ સમજો તો. વાહ ભાઈ વાહ. શેરો બેરો ખવડાવો બા, શેરો બેરો ખવડાવો, કઈક ખવડાવી દીધો એમ.
કેવા ફર્યા છે.
એ ભૂરિયો આવ્યો.
આ જોઈ લે, આ બીજું આવ્યું
એ ભૂરિયા જતો જતો જતો, હા જો જો ભૂરિયા બધા જોવા આયા. એ
કે બા લે.
હા બટકું ભરા જો, ખોટા ને બટકું ભરાવું છે કુતરી
અલી પણ ફોટો ક્યાં લઈ જા ગલુડા પાછા લઈ જતી મને.
તો ખબર પડે. એ જો હા જો
હાજી ફોટું મેકને ભોલા માણી, ફોટું મેકને.
હાજી.
ચૌદ લેવરાવ શો માં આ કરી ગયો જો.
એ વિડિયો ફરીને દ્યો તો.
ના એ બધું આવી જ જાય આમાં. એ ભાગો ભાગો ભાગો, એ સીધી લીટી કાં કેમ થયું?
આ કેમ તો જાયતી, આ જાયતી હશે.
આમ જો ભૂરી બીવે. હે અહીંથી ને જાય ને તો ગલોડું અડવા નહીં દે ભાઈ, તમને નહીં દેખાય.
ગલુડું એ કઈ અડવા દે.
ગામમાં આપણો ભાઈબંધ રહ્યો ને વાટે હે ક્યારનો, એ કે વાળ કપાવા જાવ, વાળ કપાવા જાવ. મેં કીધું વાળ તો મારે મોટા થઈ ગયા, તો મેં કીધું હાલ તારે હારે કપાવતા આવી, કંઈક નાસ્તો વાસ્તો કરતા આવી, નીકળીએ ફટાફટ. જો આ વાય વાય પૂછવા આવવું પડે ક્યાં જાવ, વાળ કપાવા જાવ બટા.
ભાગ લેતા આવજો.
ઓકે હું લેતો આવીશ, હાલ
હું કહું, એક ક્રીમ વાળું બિસ્કિટ અને એક ક્રંચી, બે વેફર અને બે તેલ વાળા બિસ્કિટ.
લેતો આવીશ. ઓહો, ચાર ચાર વસ્તુ મગાવી લીધી, જોઈ લી છોડીએ. ચાલો ફટાફટ નીકળીએ ગામમાં વાળ કપાવવા. ઓકે, ગાયલો ગાડી જાવ દો. ચાલો હાલો હાલો વાળ કપાવવા જાવ. હાલો હાલો ફટાફટ આપણી ગાડી કાઢો. એકચ્યુઅલી વાળ કપાવીને ને આપણે ઘરે આવી ગયા છીએ ને, થોડા થોડા વાળ કપાવી દેખાતા હોય ન દેખાય તો ખબર નહીં, પણ આજનો વ્લોગ પૂરો કરીએ, કારણ કે આજે ને થોડીક તબિયત ખરાબ થઈને એવું લાગે, ગળામાં બળે છે, ઉધરસ ક્યારેક ક્યારેક આવે છે ને આમ માથું દુખે ને એમ થાય કે લગભગ તાવ આવશે. શું કેવું પૂરી, મને તાવ આવી જશે? નહીં આવે?
આવશે છે ગળી.
હા તું ખા. તો આજનો વ્લોગને આને પૂરો કરી નાખી. કેવું રહેશે? બહુ સારું રહેશે તો ફટાફટ એક કોમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જો વિડીયો ગમ્યો હોય તો, વ્લોગ ગમ્યો હોય તો. મળે છે કાલ નવા નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે.